Ready.
Running with King Kong, bullets rain down like it's thunder. Ready or not, she got the Glock, she'll put you under. You know we game time on the front line till it's over. Deep in the trenches for ya, like a soldier.
ગયો હે બરાબર.
તો હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. કેમ છો? મજામાં મજામાં જઈશું. સ્વાગત છે તમારું આપણું નવા બ્લોગમાં. અને આજે આપણે જવાનું છે સારંગપુર. અને ગુડ મોર્નિંગ. કેટલા વાગ્યા ખબર? કેટલા વાગ્યા?
વાગ્યા છે અત્યારે 4 વાગ્યા છે.
4 વાગ્યા. આ ફૂલ જોવો તમે.
તો ફાઇનલી મિત્રો, આપણે ચોટીલા પૂગી ગયા હતા. ત્યાં ઊભા ગેસ ભરાવા ઊભા રહ્યા, તો ત્યાં ઊભા ઊભા જ આપણે દર્શન કરી લીધા, કેમ કે આપણે સારંગપુર જવું હતું એટલે થતું હતું મોડું, એટલે કીધું અહીંયા ઊભા ઊભા જ દર્શન કરી લઈએ. તો ચાલો હવે નીકળી સારંગપુર.
આપણે સારંગપુર પહોંચી ગયા. એમ જોવો તમે, મંદિર દર્શન બર્શન કરી લીધા હે. પબ્લિક એટલું હે ને કે તમે વાત જ ના પૂછો. કેટલું પબ્લિક હે?
સાથે.
ચોથા મંદિરના દર્શન બર્શન કરી લીધા અને આ રહ્યું ને સેન્ટ ઉડે હે, પાણી બાણી નથી. તો મિત્રો, તમે એના સામે મંદિરના દર્શન કરી લ્યો. જો વાંથી તો મેં તમને બતાવ્યું હતું. અને હવે જવું છે પ્રસાદી લેવા, તો પ્રસાદી પ્રસાદી લઈ લઈ પછી મળી. તો આ સામે રહ્યું ને એ છે પ્રસાદી લેવાનું. અહીંયાથી દર્શન કરી લેજો.
શ્રી કષ્ટભંજન દેવનો આદેશ મારા.
પહોંચી ગયા છે. આ સામે દેખાય છે પ્રસાદી લેવાનું, તેમાં જવું છે પ્રસાદી લેવા. હા, આપણા જીજાજી હો, આપણી દીદી. આમાં જવાનું છે આપણે ઉપર. આ લિફ્ટ, આ પગથિયા, પગથિયા ચડવું તો પગથિયા, લિફ્ટ ચડવી તો લિફ્ટ.
આપણે આમાં પ્રિયંકા, આપણે આમાં
લિફ્ટમાં જવું. હાલો, લિફ્ટમાં જવું. ઈ ભાઈ.
હાલો.
આવે ને એક સાડી ઊંચી રાખજો.
હરખી રાખજો. હાલો.
સાડી આમાં જો માસા પીએ છે, પગજ ના દીધો.
છે ને મસ્ત મસ્ત બાપુ. એલી પ્રસાદી પ્રસાદી લઈ લીધી. હવે પ્રસાદી લઈને બહાર નીકળ્યા, હજી બહાર જવું ફરવા. એ પર અંદરનું તમે જોઈ લ્યો એક વાર. છે ને બાકી એકદમ મજા જ આવ્યા રાખે એમ કે ઘડીક વાર હજી રહી, ઘડીક વાર હજી રહી એમ થાય. ચાલો હવે મળીએ બહાર જઈને. તો જો કબૂતર પાણીમાં નાહીએ દેખાય,
તમે ગોઠવણ લાવો ને, કરી દઉં હું.
જો કેમ નાહી હે બાકી
ભરેલું છે પણ મમ્મી આખું ફાટી જાય પણ નહીં બે
એમ કઈ હોય.
તમે
બારે
કબૂતર નવરાવા જાવ, ફુવારા ગોઠવા આમાં
પણ હચવાઈ જાય એવું કરી નાખીએ આપડે. બોલો ને તમે.
બેવવા દે હાલ.
મારે
બહુ હે. તમારા ભાઈ ચશ્મા બસમાં પહેરી લીધા અને કબૂતર નાઈ હે. જો કેમ નાઈ હે, કેટલા બધા છે હે ને. આપણે જવાનું જો આ મૂર્તિ દેખાય ને હનુમાન દાદાની, ત્યાં જવું હે. હા જો કબૂતર નાઈ બોલો, બીતા બીતા નથી. સેલ્ફી ઈ પાછી આપણે હનુમાન દાદાની મૂર્તિ પૂગી ગયા. જોવો દર્શન બર્શન કરી લેજો બરોબર. જ્યાં બાજુ ફરવાનું હે, ફોટા બોટા પાડવા હોય તો કેમેરો આપણે હાથમાં આવી ગયો હે બરોબર.
તો મને થોડી તો આવી.
એ સીસીટીવી કેમેરા હો. તમે મંદિર જોવો, મંદિર જો. નાની દેખાતી મૂર્તિ નજીકથી બતાવું, જોવો તમે કેવડી મોટી છે એને. બાકી બોટા બોટા પાડી લીધા ને હવે જાય ગાડીએ, કેમ કે તડકો લાગે ફૂલ. અને તમે જ્યાં બિલ્ડિંગ જોવો, કોઈ બિલ્ડિંગ તો નથી પણ આ જુઓ કેમ હે બાકી. એમાં હે ને મોત બેઠા હે, તમને દેખાય ને તો દેખાડે. જો જો ઝૂમ કેમ નથી. જો આ મોટા માખારા મોત બેઠા હે, મોટું મોત બેઠું જો બિલ્ડિંગમાં દેખાય હે.
તો ફોટા બોટા પાડી લીધા હે. તો હવે જઈ ગાડીએ. હવે બીજે ક્યાંય ફરવા લઈ ગઈ તો ભલે જોઈ. હાલો મળી થોડીક વાર પછી. આપણે સાળંગપુરથી સીધા આવી ગયા છીએ ઘેલા સોમનાથ મહાદેવના દર્શન કરવા. જો આ મહાદેવ હે, આમાં મંદિર છે આગળ. તે ચાલુ કરી બધા દર્શન કરી લે કે બીજું શું હોય.
સોમનાથ મહાદેવ ભોળિયા, કરું તમારી સેવ, જટામાં વસે મત રંગે તપસે પવન કરતી.
દર્શન કરવાના.
દર્શન કરું જ વાગ્યો.
હું તો કરતો જ આવું.
લાવ પકડું, લાવ લાવ, ટીંગાડ લો મને, લાવ.
ના, મને કઈ વજન બજન નથી કરતો.
આ જો આ લાલ ચંદન.
એમ
ઉત્તમ, આ લાલ ચંદન છે.
ક્યાં હે ચંદન?
તને કેમ ખબર?
આ હા, એ ચંદન યુટ્યુબ માં સર્ચ મારીને બધું જોઈ લીધું મેં.
આ ચંદન નથી હવે. આપણી વાડીએ હે ચંદન, જોઈ લેજે.
પેલા તમે બે નક્કી કરી લ્યો.
મારામાં યુટ્યુબમાં વિડીયો જોઈ લેજે ને તો
આ મંદિર નું કેમ ચૂકી ગયું? આમાં એને કે ઝૂકેગા નહીં થઈ.
ડટતા નહીં, હાવ પડી ગયું.
સાચી વાત છે.
ખાલી દર્શન આપણે કરી લેવાના, બાકી હાલે.
રામેશ્વરમ
હા, રામેશ્વર બધા દર્શન દર્શન કરી લે,
લાગે આવું મંદિર છે ને? ક્યાં? હા, એવું જ બનાવ્યું. આ કાશી વિશ્વનાથ બાજુમાં હે ને ઓલી જ્ઞાનવ્યાપી
દર્શન દર્શન કરી લઈ. પછી વાત.
બર્ફીલા કેદાર
કેદારનાથ, કેદારનાથ ચક્કર મારવા જવું
ચક્કર મારવા થોડું જવાનું.
એટલા ફરવા એમ. અટાણે અહીંયા જોઈ લઈ, પછી ક્યારેક જાય. દર્શન દર્શન કરી લીધા, હવે પૂરું. મીંદડી રે મીંદડી.
ખારી થઈ ગઈ છે. ઘેલા સોમનાથ આવ્યા હતા, મહાદેવના દર્શન કર્યા, દર્શન બર્શન કરી લીધા છે. હવે જવાનું છે સીધું ઘરે. તો થોડીક વારમાં નીકળવું. Vlog તમને સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને કોમેન્ટ અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. મળીએ આપણે એક નવા વ્લોગમાં, ત્યાં સુધી આવજો અને બાય બાય.